હા, સરપંચ બોલું. ગોમની અંદર કોઈ ચાઇના દોરડી વપરાવી જોવો નહીં કે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાય છે. એ જવાબદારી તમારા સભ્યની છે. ભલે ધ્યાન રાખજો બધું, પશુ પક્ષીઓનું નુકસાન થાય, માણસો મળી જાય, ગળો કપાઈ જાય, બરાબર છે? ભલે ભલે, એ તો નગરપાલિકાનું પછી બધી વાત પંચાયતની વાત કરીએ હો. જય માતાજી.
બાપા, હું ગોમમાં જઈને આવું.
શું છે? શું છે?
ગોમમાં જાઉં છું, બાઇક લઈને જોતે હાલ જઈને તરત પાછો આવું.
આ વાતો મારી, તું મારો એકના એક દીકરો છે, બરાબર છે?
હા હા બોલ.
એવા તો હજારો કરોડો દીકરા છે, દીકરીઓ છે.
હમ
ઉત્તરાયણનો તહેવાર છે, વાસી ઉત્તરાયણ બે દાડા સુખ શાંતિ કાઢવાના છે.
હમ હમ હોવ
અને બાઇક લઈને જોઈશે ને તો પૂરેપૂરો ધ્યાન રાખજે. અત્યારે માણસોનો ઘરો ચાઇના દોરીથી કપાઈ જાય છે.
હમ હોવ હોવ
મારી વાત ચાલતી હતી હાલ સભ્ય જોડે, બરાબર છે? તું પેલી બાઇક ખરું ને, એના પર પેલી આમ યુ આકારની દંડી આવે ને, યુ આકારની બજારમાં છે, એ દંડી લગાવી દીધી.
હમ હોવ હોવ હોવ
એના કારણે શું છે કે દોરડી હોમી આવે ને તો એ દોરડી તૂટી જાય કે પછી ખેંચાઈ જાય.
હા હા
એના કારણે તમારો બચાવ થાય. આ ઉત્તરાયણના કારણે પશુ પક્ષી, કબૂતર, ચકલી, આ બધો પશુ પક્ષી છે ને નુકસાન બહુ થાય, માણસોનો ઘરો કપાય. કેદાર જોયું તું
ચોકણ બાબા?
વડનગરમાં ઘરું આખું કપાઈ ગયું તું, અડધું લબડી પડ્યું તું, બરાબર છે?
હા હોવ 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 હા હા
એટલે પૂરેપૂરું ધ્યાન રાખજો ને. મારી સરપંચ તરીકે નમ્ર વિનંતી છે કે તું મારો દીકરો છે, તું ગામમાં પણ નમ્ર વિનંતી કરજે કે આને દોરી વાપરા ના કોઈ અને દંડી લગાવી દે બાઈક સાધનમાં. હો હા, દીકરો હડો.
હારું હો. હા.
તો પછી આપણે શીખવણ ના લે તો કોણ આલે છે? મનુષ્ય શીખવણ ના આલે તો કોણ આલે? સરપંચ શીખવણ ના આલે તો કોણ આલે? ગામનો મોભી છું, સરપંચ છું, દરેક વ્યક્તિઓની ઓર રાખી મારી જવાબદારી છે સરપંચ તરીકે.
ઊંઘવા જ દેવા છે, હાલ ઉઠાડવા જ નહીં. હમણાં ઉઠાડી દઈએ ને તો પાછા શોખ ઉપડી જા. એક તો હેતરમાં જવાનું છે હમણાં. હલો, ઓવે એ તો ઊંઘ્યા છું. શું થયું છે? કુવામાં ગોમના વાઘ પડ્યો? ઓહો, હા, તે કાઢ્યો? નહીં કાઢ્યો હજી? હા, સારું, ઉઠો એટલે ઊંઘ્યા છે તો ઈવન કશું કેવું જ નહીં. હમણાં હાલ ઉપડી જાઉં છો. ઓહો, એ તમે તમારા તાર કૂટી નાખો.
કોણ સાલે? હા,
હા,
કોણ હતું?
આ તો શીખર ગોમમાં કોક હતું.
કોણ હતું? પણ હું કીધું એ તો કે
એ તો ગોમમાં પેલા હે ને સનોભાઈ, ઈવાનો ફોન હતો.
હા, સન્યો ઈશ્વરભાનો તે શું કહેતો તું?
ઓહો, એ તો કી ગોમમાં ગોમના કુવો વાઘ પડ્યો.
ગોમના કુવામાં વાઘ તે કાઢ્યો કે ના કાઢ્યું?
ઓહો, ના ઈ કાઢે હજી અમે બધા ભેગા થયા.
મારી મણી છોકર, આ બંકા સિવાય કોઈ તાકાત છે કોઈ કાઢીએ કે?
શું હેડે તમે હવે દોડા થવા? એ એ તમારો કોમ નહીં, એ તો વાઘ છે નહીં માણસ.
અલ્યા આ વાઘ નહીં, આ વાઘ છે, વાઘ નહીં, આ તો સિંહ છે.
અરે રવા દો ને હવે, દોડા થો છો પછી ફસે ફસે ઘેર આવો છો.
એ વાઘનો આમ કર્યા આમ કર્યા કોણ પકડીને બહાર કાઢું કુવામાંથી, તને ખબર છે?
આ મોઢું પકડી પાડશે ને તો જીવતાય નહીં પાછા આવો.
અલી બંધ થાય, મારે માને સગણે વાઘને ને બહાર કાઢું અને ગામમાં ફેરી મરાવું.
એ પેલી વખતે દોડા થઈને પેલો લાઈટ જતી રહી તે તમે ઈકણ જતા તે કરંટ લગાઈને આયા. ખબર પડે છે એટલું બધું દોડાય ના થાય. આમ સોના મના ઘેર બે હો, શોય જવું નહીં.
એ તો અંધારામાં થોડો લોસો થઈ ગયો, કંઈક હું આમ કરીને આમ કરીને
એ તો ભગવાન હારું થયું, હું હારો કોમ કરે છું તે બચી જા તમે, નક પટી જોત વેલાય.
એ વાઘને જ જો કુવામાંથી મારી માની જો કે ના બહાર કાઢું કે
એ હેડો, એ મૂકજો દોયડું બોયડું હેતમ જવાનું. એ સોય દોડા થવું જવું નહીં. અખંડ ભાઈ ઉઠ્યા નહીં કે જન ત્યાં દોડા થવા પૈ જોશો નાઈ જોશો જન તો.
શું જવું છે તારે?
હેતમ હેડો તમે, હેતમ બરોબર.
અલ્યા ગોમની કુવામાં આફત આવી છે, પેલો વાઘ મોય પડ્યો છે ને મારા સિવાય કોઈ નહીં કાઢી શકે.
અરે ગોમના ઘણા શું કેટલું મોટું ગોમ છે, ઘણા માણસો શું બહારના આવશે, બધા આવશે, બધા કાઢશી. તમારે નહીં દોડાય તો હમણાં ચોક નવું કરીને આવશો.
એ તો બધા આમ આમ કઈ આમ જોઈ રહીશ ખાલી, કશું કોઈ ભાઈ કાઢે ના. આ તો હું બંકો, હું જાઉં અને બંકા તો બજારમાં પણ આ તો રણ બંકો છે, મારી માની ચોક લાવજે તું.
આમ હેતમ હેડજો, નકર પછી મારા ધોકો લેવો પડશે. કોઈ વાત માનતા નહીં તે જોન તે દોડા થવા બેહી જોશો, ખબર પડે છે કે નહીં? પછી ફસાઈને આવો છો એટલે પછી કે રોવો છો મારા આગળ બઈના જેમ તો.
મારી મારી માની જોગણ હારે વાઘ તો સિંહ તો બરોબર છે, પણ આ ઘરમાં વાઘેણ પેલી સીતાને ગોરી તળપમાં.
ઓમ હેડો, ઓમ હેડો હેતરમાં.
હા
બસ દોડા થમોથી ઊંચા આવતા નહીં. આ ફોન જ નતો રાખવાનો, કોઈના ફોન જ ના આવું.
શંકર, આખા ગામમાં ખબર ના પડી જો કે આપણે ચાઇના દોરી લાવે છે પાછા.
અલ્યા ભલા ના પડે ખબર, અને આટલેથી તો પતંગ છે ગોમમાં મોકલવાનો છે.
હા હા, નકર ચાઇના દોરી ખબર પડી જાય ને કે બે જણા ઉડાડે છે તો આપણે ઉપાચી આવી જશે.
પતંગ ઉડાડો તો લે છોકરો. હા ઉડાડો હો ભાઈ. હા બેટા, આ તો ચાઇના દોરીથી પતંગ ઉડાડે છે. એક કોરી સરપંચ કે ગામમાં કટકોય દોરી ના મળવી જોવે, અને અરે મારા ઓરછા વખત ચાઇના દોરી વાપરે છે. કશું વાંધો નહીં, સરપંચ ના વાત કરું.
આખા ગામમાં આપણો બધાનો કાપી નાખવાનો, એક જ મેલવાનું નહીં.
હવ
શંકર, આ ચાઇના દોરી છે.
હવ
હા, મારી બેટીને કહું છું કે લે હા ખા હા ખા, હોશે પોણી ના વાળી દો. તાણ એક તો એક તો ગોમના ઝોપા પેલા કુવામાં વાઘ પડ્યો છે તે આમ તો કાઢી નાખો તમે. હા, આટલે મેલો ને તો બરોબર, કશું વાંધો નહીં. હજી એક ડોગો જોશે, બીજું તો પછી લાવું છું. ભલે ટીના,
હા કળવાભા, શું કરો છો?
હો કર બેટા, શું નાઠા છો?
નાઠો નહીં, ઘેર જઉં છું. જો તો ગોમમાં આ ઉતરણ આવી કે દંડી ના ખાઈ જોઈએ, એટલે ગળામાં દોરી ના વાગે કે.
હા હા, અરે અહીંયા હું સલ્યા નવું નાટક
આ જો બાઈક હોય, એક્ટિવા હોય, આવું હરિયું નાખવામાં આવે રે લોખંડનું, એટલે પેલી દોરી આવે ને એટલે સીધી ઉપર થઈને આમ જતી રહે, આપણે સીધું ગળા ના આવે એટલે ગળું કપાય ના, વાગે ના, નકર માણસો મરી જાય, ખબર છે.
સમજે.
હું
હું ગળો કાપો અલ્યા, આમાં બાલ જેવી દોયડી થી હું ગળો કપાય લ્યા.
અરે અત્યારની દોરડી છે એવી નીકળે છે કડવાભા, ગળો તમારો ઉડાડી મેલ.
એ તો તમારા જેવા નેધણીઓ તમારા જેવો છોકરો હોય ને એને કપાય. આ તો લોખંડનું ગળું છે, મારી માણી છોકર મનુમાં દોડી અડે ને તો બરીને ફટ લઈને બે કટકા થઈ જાય.
તમે હું મશ્કરીઓ કરો છો? સાચી વાત છે, મજાક નહીં કરતો હું.
તાન હા, બીજું કોઈ વાપર્યું કોઈ?
હલો
એ હાચી વાત,
હું
ગોમના કુવામાં કોઈક વાઘ પડ્યો છે.
ના
અને ગોમના કુવામાં ઝોપ તાણ વાઘ પડ્યો છે.
આપણા તમને કોને કીધું?
અલ્યા ફોન આવ્યો તો મારા ઉપર છે ભાનું તાણ
ખરેખર? તો તો હું ઘેર આવીને તને જોવા આવું તાન.
જોવા નહીં, હું તો હમણાં જઉં છું મારી માની છોકર, પણ આ તો તારી માએ ના પાડી તો હું તો હમણાં હાલ ને આ પેલી ભેંસની હોકળ બંધીને હમણાં બહાર કેમ દોડતા દોડતા હેડો ને એ રીતે હું દોડો એ વાઘ નહીં તું.
હા વાહ, કટા તો ખાઈ જાય
અલ્યા હું કોણ છું? બંકો નહીં, રણબંકો છું હું.
એવો ગોડાયો ના કરો, ઈકણ આપણું ના હેડ.
એ વાઘને ખાલી આમ કરીને બે ધોલો મેલો ને તો બહાર બહાર નીકળી જાય.
એક તો કોઈ જેનું છોકરું છે
તાણ હું વાઘ નહીં, સિંહ છું.
એવું ના કરે કળવા બા.
તાણ
અને આવું દોર્યો બીજાને કહું ના ખવાતા કે ના નખાવા દંડી કોમમાં આપણે
અલ્યા હવે દંડો બંડો નખાવાતો હશી. આ મારે બાઈક છે, સણસણાટ કરતો જાવ.
એવું.
તાન મારા ગોગડા વાયકણ અડે ને તો દોરીના બે કટકા થઈ જાય.
હારું હેડો, હારું ચાલો.
મારી આ મારી બેટી કેટલે છે? એ પેલા હેઠા સાર વાટે છે ને એટલી કોઈ ગોમના ગોદર જતો આ દે ત્યાં કૂવામાં વાઘ પડ્યો છે, સેવો છે ને સેવો નહીં. સમાચાર તો થોડી ભાળ તો લઉં.
સરપંચે બોલાવે છે કોક. અરે, મારાથી ભૂલ થઈ જશે કોણ? સરપંચ, ઓ સરપંચ,
હા, કોણ?
અરે આવો. હા ભાઈ,
હા, ફોન કર્યો તો સરપંચ એટલે આ મૂકું કોઈ એવું
બેહો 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 ખાટા બેહો. હું છે બીજું શાંતિ?
શાંતિ, પણ તમારો ફોન આવ્યો મૂકું શેમ બોલાયો મને?
એટલે ફોન હું તમને એના માટે કર્યો તો, મેં એક સભ્યને ફોન વાત કરી દીધી છે કે આપણે ઉત્તરાયણની અંદર ચાઇના દોરી ના વપરાય એનું પૂરેપૂરું તમારે ધ્યાન રાખવાનું છે.
હમ હમ હા, શાંતિ નહીં મૂકું કોઈ વાતમાં પકડવાનો. હા, એ તો સરપંચ વાંધો નહીં, એ તો વર રાખ્યું જ કે આપણા ઉત્તરાયણ પર કોઈ ખોટી રીતે ચાઇના દોરીનો વેપાર ના થવો જોઈએ.
વેપાર થવો ના તો કોઈ વ્યક્તિ ચાઇના દોરી લાયો હોય એના પાસેથી એ પરાઈ લ્યો.
હા, હમ નાણા પણ ગામમાં કટકો વેપાર જ ના થવો જોઈએ ને ચાઇના દોરીનો.
બસ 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 બસ, વેપાર ના થાય બસ ધ્યાન રાખજો.
બીજું શું કરીએ? અને ધ્યાન રાખીએ અમે, બીજું શું કહો?
હું બધાને વાત કરી દીધી છે પોચી પોચ સભ્યોને, બરોબર છે ટોટલ.
હા હા, એવું છે.
પણ તમારું તમે મેન માણસ છો કે એટલે હું તમને સ્પેશિયલ ઘેર બોલાયા કહેવા માટે.
હા, એવું છે એમ?
ઓવર.
ના ના, સારું સરપંચ, વાત સાચી છે. ગામમાં તને ચાઇના દોરીનો વેપાર તો ના જ થવો જોઈએ કે.
સરપંચ, ઘેર બેઠા ચાઇના દોરીની હત ના રહ.
અરે આવો આવો આવો.
આપણા ગામમાં ચાઇના દોરી તો ઘણી વપરાતી થઈ જઈ.
હું કહેવા માંગો છો સમજણ પડતી નહીં?
ઘેર બેઠા બેઠા ચાઇના દોરીની હત ના રહ.
શમ
આપણા ગામમાં ઘણી ચાઇના દોરી આવી જઈ અને ઘણી વપરાતી થઈ જઈ.
હું વાત કરો છો ખાટાભાઈ? ચાઇના દોરી ગોમમાં આવો તો કેસ કે જન્મો લઈ દો ફટ લઈને, ખબર નહીં હજી વાઘાની.
સરપંચ કોણ છે ખબર છે?
તાણે
તાણે ચાઇના દોરીનું ટેલર નહીં હોય, કટકો નહીં મળે, વેત કટકો નહીં મળે.
તાણે
કટકો કટકો નહીં, ટેલર મળશે તો એ વ્યક્તિ તમે જેલમાં પૂરી શકશો?
અરે યાર મૂંઘા પાણી નુકસાન પાડા થવું છે, ઘરો વઢાઈ જોય.
અરે હું મારી હગી વશે જોઈને આવ્યો. અરે પેલો કપૂરજીનો બલ્યો પતંગ ચડાવે ચાઇના દોરીથી, અને એક છોકરો હતો શંકર.
ના ના, એવું ના બને.
અરે હેડો બતાવું ના તમે માનતા હોય તો હેડો.
લહડો, આ બિલકુલ નહીં ચાલે.
અરે ગમે તે હોય, મારો છોકરો હોય કે બીજાનો હોય, આ તો ખોટું ના જ ચાલે ને.
લહડો,
અરે મોટું ટેલર લાવ્યું છે ચાઇના દોરીનું,
અને પછી જો તમે ખોટી રીતે વાતો કરશો નકો પડે સરપંચ પછી ખરાબ છે, ખબર છે ને?
અરે ઘંટીના આટા ખાઈ ગયો તું ગોમમાં તો ખોટી રીતે આ ચાય દોરી આવશે ઉતરાયણ દાડા તો પછી મારા જેવો ભૂંડો નહીં.
કશો વાંધો નહીં,
હા
અને ધોકા મારી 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 માની છો ભૂલો લાલ કરાઈ ગયો.
હા,
ચિંતા નહીં. નેકળ છે તો લેવાડો બતાવ. હેડો.
હાલો
આ તો ખોટી રીતે તો ખોટી અફવા નહીં પેલાની કોમમાં.
હા હા લેવાડો,
હાલો
હા.
હું મારી નજરે વસે જોઈને આવ્યો છું. લેવાડો.
હાલો હાલો.
અલા છોકરા
બોલો કડવાબા.
શું લઈને બાઈક લઈને આવ્યો?
ઓર બાઈક લઈને આવ્યો તો શું હતું?
અરે મારે તો ગામમાં બીડી પેટી લેવા જવું છે, તે કહું બીડી પેટી લેવા જવું છે તે હાલજે ભાઈ.
પણ તમારું બાઈક લઈ જાઓ કે મારે જવું છે, બહાર જવું છે.
પણ બેટા હું શેઠ શાને હેડીને ઘેર પોકું કે હાલ જઈને હું આવતો રહું છું.
સારું, પણ ઝડપી આવજો, કારણ કે અરે જુઓ, ઝડપી આવો અને હું આટલે જ બેઠો છું, કારણ કે મારે બહાર જવાનું છે.
હા હાલ જ હાલ જ. હા હા
શું કીધું?
તું આ બે બેટા હું હાલ જ આવ્યો.
હા તો ઝડપી આવજો.
એ હા.
ટીણિયા,
હા માં,
તાર ભાનું ભાડ્યા હતા કીધું.
સમો થયું?
અરે શાનના શોખ જતા રહ્યા છે, હેતરમાં હંગાતી લઈ જતી જે જતા રે.
અરે હેતરમાં તો હતા, હું હમણાં ગામમાં જઈને આવ્યો ને તે હેતરમાં પેલી પાઇપ કોક આગી પાછી કરતા હતા, તે મને ઊભો રાખીને બે ત્રણ વાતો કરી ઘેર તો હેતમ તો હતા.
તે હું એમ જ કહું છું, હેતરમાં તમે ભેગા થઈ ગયા.
હું આવતો તો તે પાઇપ કોક આગી પાછી કરતા હતા, તે પણ હું ઘેર આવ્યો નહીં રાત તો એકણ હતા.
અરે આ દોડા તો ડોહો કંટાળી જઈશું છોકરા, હું એવી કંટાળી છું ને આમ હદ વગરની. આ હંગાતી હેતરમાં લઈ જઈ તે હેતરમાંથી જતા રે. આ ગમતા ને પેલા કુવામાં કોક વાઘ પડ્યો છે.
હા, મારા બાપો ઘેર નહીં તાણ. એ
હા તો તો સો ટકા યો હંગાતી જ જતા રે. એટલે સારે આ દોડાનો શાલ મિલતા જ નહીં.
એ મને લાગે આ છે ને બે જણા એ વાઘને જોવા જાય અને મને કહેતા ખબર કે એ વાઘને તો કે હું બહાર કાઢી નાખું કે આમ હોકોરથી બધીને આમ કઈ નાખું તેમ કઈ અને લગા તમે એવું શીખવામણ આલો ઈવોને હમુદો હમુદો ગોડાયા કરશે અને ખોટા આ દોઢ ડાયા થયો છે ને અને નાહીને કોક દાડો ભરાઈ રહ્યો તો તમારે રોડવાના દાડા આવશે.
અરે શિયા, આ બાબતે તમારે રોજ ઉઠીને લડાઈ થાય. આ એ દાડે પેલા કુકના ઈકણ લાઈટ જતી રહી હતી, ઈકણ સોટી રેલા. એ તો હારું થયું બચી જાય, નક પટી જાવત.
એ ખોટું પણ આમ અવળી વેરા કરશે, દોઢ ડાયા થાય છે.
મુક તમે પાછા કી હું કુવામાં કાઢવા જઉં વાઘને, મુકો સોના મોના હેડો હેતરમાં, તે હેતરમાંથી જતા રહ્યા. મારે શું કરવાનું? યુવાન લીધે મારે દોડ દોડ કરવાનું થાય છે.
હા મોદી કોક શીખ આલો માં, આ તો નકોમ પડે તો ના સારું. આ તો બધું બધી જગ્યાએ બધા દાડા હરખા ના હોય કયો
છોકરા એ વાત સાચી, પણ હું કઈ કઈ થાકી હું કરું, કંટાળીશું. આમ પાછા આમ શોખ ઊભા જવું પડશે મારે.
ખોડી આવવા પડશે.
તાને શેડી શેડી રહું પડે તાને, નકા તો બીજા દોડાયા કરવા જતા રહે, એ પતી જાય પછી તો
તમારે તો ઘેર કોમાય બગડતું આગળ.
તાને કોણ બોમ્બ પડી મેરી જવું પડે.
આપણો આ ડોશી જોજો, આ ડોહો બોલો હમુદો હરમસો માનતો હોય તો એવાનું ડોશી બાપડો શેર શેર ફરે છે અને પેલા દોઢ ડાયા કીસી દોયડી કીસી કોઈ ના થાય ને તો ગળું કે લોખંડ જેવું છે ને બળી જાય ને.
ખેંચ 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 દોરી ખેંચ
કપાઈ ગયું લે,
ખેંચ કે જલ્દી ખેંચ.
નકર કોક ઝુલ્લું છે.
હા ખેંચ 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 ખેંચ. બાપરે આ કોને પકડી દે. ખેંચ ખેંચ.
લે ભલા, કોક ઝૂલ લૂંટતું લાગે છે.
હા ઓ ખેંચ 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 ખેંચ
એ ઓની જો પકડાશે ને તો ઓની ખબર છે ખબર નહીં મારી. અરે આ
શું થયું લે?
હા લે કડવા, શું થયું? અરે આ તારી
ગોખડા દોડી પહેરી ગોખડા.
હા
ઉભા રે, ઉભા રહો,
ખેંચ ખેંચ ખેંચ.
બરોબર.
ઉભા રહો. આ દોરી, આ ચાઇના દોરી વાપરો છો?
અલે આ બોલ.
અમાર તમારું તો શાંતિ રાખો, તમારી પછી ખબર છે.
કડવા ભાઈ, અલે એ વધારે વાગ્યું છે લ્યા.
ખાટિયા હાપુ કેવું તું?
એ
હા વાપરો
હા
આવું જાને.
ભાઈ, તમે દવાખાનું પકડજો,
હા
હેલો પકડજે હેજો.
પકડો પકડો ફટાફટ પકડો.
બરોબર બરોબર.
નસ બસ કપાઈ જાય ને તો મોત મળી જાય.
અલે યાર
ચાઇના દોરી વાપરી છે ભાઈ, લાજુ ઉતારજો.
લેજો લેજો મેઠાભાઈ, ફટાફટ હેડજો.
લાવ બાઈક લાવ, ઊભા કરો.
એ પકડો, એ પકડો. અલ્યા પણ આ કડવો ભાઈ, અલ્યા તો
અલ્યા પકડો કે યાર,
અલ્યા પણ
બાઈક લઈને જો તો પેલી દંડી નખાઈ હોય તો દોરીથી બચી ના જો.
દોઢ ડાયો થાય છે.
ઉભા રહેજો, હું તેલ ઉભા ઉભા રહો.
પેલા બે હારો એને
હરખા બ્યો, હરખા બ્યો.
પકવાનો કરજે ભાઈ. કોણ ચલાવે બાઈક? કોણ ચલાવે?
હું ચાલુ, હું ચાલુ. એ ખાટા ભાઈ લે પકડો.
ઈ પકડી દે, પકડ, લોહી આવે છે, પકડી દે.
સરપંચ,
લ્યો લે, હું પકડું ચાલો.
હા તમે જો પેલા તો ખબર છે બે જણાની ગોમમાં ખાટા ભાઈ, તમે સાચું ક્યાં હતો?
સરપંચ તમે આવો હો, તમે લે
હા પકડી બેહો પાછળ.
નતો કેતો સાચું. એ કપૂર, એ કપૂરનો છોકરો હતો,
દોડી અમૂલ
હા
કેમ
કપૂરનો છોકરો હતો.
તું એ દોઢ ડાયો થાય છે, કોઈ દંડુ પર આવતો હોય તો
તાણે
દોડી અમૂલ તૂટી જ ના ગોગળામાં પી જઈ.
ફટાફટ ફટાફટ ભાઈ.
બહાર જોઈએ ભાઈ, મારો કે ભાઈ હેડતું નહીં ભાઈ, આ બધું બાઈક ની બાઈક પડી જતી.
જવા દો કે મેઠા ભાઈ યાર, તમે માણસ મરી જતા, તાને જવા દો.
આગળ દો, આગળ દો, આવું જો હળો.
સરપંચ તમે આવો દવાખાનો હો.
આ કપૂડિયાનો બલ્યો અને શંકરિયો, તમારી પછી ખબર છે. જોવા મારી માની છો જલમો ના ગલાવું તો આ ઘરો લોકોનો કપાઈ જાય. ચાઇના દોરી શું લાવવાની આવે છે? બધી તો કરી હતી, બંધારણ કરી તું ગોમાં ચાઇના ના લાવવાનું. આને હું જો મિત્રો આવું થાય. ઉત્તરાયણ મનાવો, હારી મનાવો, ચાઇના દોરીનો વેપાર કે ખરીદી ના કરશો. કા ગળો કપાઈ દો, વ્યક્તિનું આયુષ્ય ફિનિશ થઈ જાય, માણસ મળી જાય, છોકરો મળી જાય. ના ના અને કેટલા માણસો મળી જાય છે. અને ખાસ કહેવા વાત માગું છે કે તમે બાઇક લઈને જતા હોય તો નાના બાળકના આગળ બેહાડ્યું હોય તો પેલી દંડી લગાવીને હેડાવવાનું બાઇક, એના કારણે બચાવ થઈ શકે છે. તો મિત્રો પૂરેપૂરી સેફ્ટી રાખજો. ભગવાન તમને આયુષ્ય બહુ આલે અને ઉત્તરાયણ સારીથી ઉજવજો. હેપી મકર સંક્રાંતિ. અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.